શ્રેયસ વિદ્યાલય, ધોરણ નવ, વિષય ગુજરાતી, વિષયાંક એકવીસ, લોકગીત છે તેજમલ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તેજમલ એક વીરાંગનાની શૂરવીરતાને બિરદાવતું લોકગીત છે, તો આપણે આજે આ વિડીયોની અંદર આ લોકગીતનો અભ્યાસ કરીશું. કાવ્ય એકવીસ, નામ છે તેજમલ. શત્રુઓની ફોજ પોતાના રાજ્ય પર ચડી આવે છે, પણ પુત્રહીન વૃદ્ધ ઠાકોર સાત સાત દીકરીએ પણ આજ પોતાને વાંજિયો સમજી નિરુપાય બની રડે છે. ગામની રક્ષા કરનાર કોઈ નથી. ત્યાં તો બાપુની મૂંઝવણ જોઈને તેજમલ નામની દીકરી પુરુષ વેશે શસ્ત્રો સજી રણે ચડે છે. જે ફોજમાં પોતે લડવા જાય છે તેમાં પોતાની ચતુરાઈથી સ્ત્રીત્વના તમામ લક્ષણો છુપાવે છે અને વિજય મેળવી એ વીરાંગના બની પાછી આવે છે. દાદા અને તેજમલ તથા સેનાની પુરુષ અને તેજમલના સંવાદોમાં સ્ત્રી પુરુષના સ્વભાવ લક્ષણોનું રમ્ય ચિત્ર મળે છે. સ્ત્રીના વીરત્વ અને મહત્તાનું પણ આ એક ઉત્તમ લોકગીત છે. તો ચાલો મિત્રો, આપણે આ લોકગીતની સમજૂતી જોઈએ. ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે. કે દાદા ધરતીની ઉગમણી બાજુએથી કોરા કાગળ આવ્યા છે. ઉગમણી એટલે કે પશ્ચિમ, પૂર્વ દિશા. ઈરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે. દાદાએ એ કાગળ ડેલીએ જઈને વંચાવ્યા. કાકો વાંચે ને દાદો રહ રહ રૂવે. જે કાગળ છે એને કાકા વાંચે છે અને જે દાદા છે એ રહ રહ એટલે કે ધ્રુસકે ધ્રુસકે રડે છે. ઉપરવાડેથી તેજમલ ડોકાણા રે. એટલે કે ત્યાં ઉપરવાડેથી તેજમલ ડોકાણા એટલે કે આવતા દેખાયા. શીદને રૂઓ છો દાદા, શું છે અમને કહો ને રે. તેજમલ કહે છે, શા માટે રડો છો દાદા, વાત શું છે અમને કહો. તો દાદાએ કહ્યું, દણકટક આવ્યું છે દીકરી, વહારે કોણ ચડશે રે. દાદા કહે છે કે શત્રુનું સૈન્ય આક્રમણ કરવા આવ્યું છે અને મદદે આપણી કોણ આવશે? સાત સાત દીકરીએ દાદો વાંજિયો કહેવાણો રે. એટલે કે સાત સાત દીકરીએ દાદા પોતાની જાતને વાંજિયા સમજે છે.
હૈયે હિંમત રાખો દાદા, અમે વહારે ચડશું રે. તેજમલ કહે છે કે દાદા, તમે હૈયે હિંમત રાખો, અમે મદદે આવીશું. માથાનો અંબોડો તેજમલ અછતો કેમ રહેશે રે? દાદા કહે છે કે તેજમલ, તારા માથાનો જે અંબોડો છે એ અછતો એટલે કે છાનો કેવી રીતે રહેશે? માથાનો અંબોડો દાદા મોડીડામાં રહેશે. તેજમલ શું કહે છે કે માથાનો જે અંબોડો છે એ અમે મોડીડો એટલે કે ફેટામાં અમે સંતાડી દઈશું. કાનના અકોટા તેજમલ અછતા કેમ રહેશે રે? દાદા કહે છે કે કાનના જે અકોટા છે એને તું કેવી રીતે છાના રાખીશ? તો કાનના અકોટા દાદા બોકાનામાં રહેશે. શું કહે છે તેજમલ કે દાદા, જે આ કાનના અકોટા છે તેની ફરતે હું બુકાની બાંધી દઈશ. હાથના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે? શું કહે છે દાદા કે તારા આ જે હાથના છૂંદણા છે એને તું કેવી રીતે છુપાવીશ? તો હાથના ત્રાજવા દાદા બાયલડીમાં રહેશે. ત્રાજવા એટલે કે છૂંદણા. કે દાદા, જે આ હાથના છૂંદણા છે એને અમે બાયની અંદર છુપાવી દઈશું. પગના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે? કે જે પગના છૂંદણા છે એ કેમ છાના રહેશે? તો પગના ત્રાજવા દાદા મોજડીયુંમાં રહેશે. તેજમલ કહે છે કે દાદા, જે પગના છૂંદણા છે એ મોજડીમાં છુપાઈ જશે. દાંત રંગાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? દાદા કહે છે કે તેજમલ, તારા રંગેલા દાંત કેમ છાના રહેશે? નાના હતા ત્યારે મોસાળ ગ્યાતા રે. શું કહે છે દાદા કે જ્યારે નાના હતા ત્યારે તું મોસાળ એટલે કે મામાના ત્યાં ગયેલી, તો ખાંતીલી મામીએ દાંત રંગાવ્યા રે. તો જે મામી હતી એ મા હોશીલી મામી, ખાંતીલી એટલે કે હોશીલી મામી, એને તારા દાંત રંગાવેલા, તો હવે એ કેવી રીતે છુપશે રે? નાક વિંધાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? કે તેજમલ, વિંધાવેલું નાક પણ કેમ છાનું રહે? અમારી માતાને અમે ખોટના હતા રે. એટલે કે અમારી માતાને અમે વહાલા દીકરી હતા. નાના હતા ને તે દી નાક વિંધાવ્યા, એટલે કે અમે નાના હતા ત્યારે મારું નાક વિંધાવેલું. ચલો મારા સાથી, આપણે સોની હાટ જઈએ. શું કહે છે કે ચાલો મારા સાથીઓ, આપણે સોની હાટ એટલે કે સોનીની દુકાને જઈએ. સોની હાટે જઈને અસતરી પારખીએ અને સોનીની દુકાને જઈને સ્ત્રીને આપણે પારખીએ.
પુરુષ હશે તો એના બેરખડે મન મોશે રે. શું કહે છે કે જો પુરુષ હશે તો એના મન બેરખામાં મોશે. અસત્રી હશે તો એના ઝુમલણે મોશે રે. અને જો સ્ત્રી હશે તો એના મન ઝુમલણે એટલે કે ઝૂમણામાં મોહશે. સંધા સાથીડાઓ ઝૂમણા મૂલવ્યા રે. એટલે કે જે બધા સાથીદારો હતા એમને ઝૂમણા મૂલવ્યા. તેજમલ ઠાકોરિયાએ બેરખા મૂલવ્યા રે. પણ જે બધા તેજમલ હતી એ તેજમલે શું મૂલવ્યું? બેરખા મૂલવ્યા. ચાલો મારા સાથી, આપણે વાણી હાટે જઈએ. વાણી હાટ એટલે કે વાણિયાની દુકાને. કે ચાલો સાથીઓ, આપણે વાણિયાની દુકાને જઈએ. વાણી હાટે જઈને અસત્રી પારખી. અસત્રી એટલે કે સ્ત્રી, અને વાણી હાટે જઈને આપણે સ્ત્રીને ઓળખીએ. પુરુષ હશે તો એના પાઘડીએ મન મોશે રે. કે જો પુરુષ હશે તો એનું મન પાઘડીમાં મોહશે. અસત્રી હશે તો એના ચુંદડીએ મન મોશે રે. અને જો સ્ત્રી હશે તો એનું મન ચુંદડીએ મોશે રે. સંદા સાથીડાએ ચુંદડિયું મૂલવ્યું રે. તેજમલ ઠાકોરિયાએ મોડીડા મૂલવ્યા. એટલે કે બધા સાથીઓએ શું મૂલવ્યું? ચૂંદડી. અને તેજમલે શું મૂલવ્યું? મોડીડો. તેજમલ ઠાકોરે યુદ્ધમાં પહેલો ઘા દીધો ને ઓ સાથીડા એની પાછળ ધાયા રે. એટલે કે તેજમલ ઠાકોરે યુદ્ધમાં પહેલો ઘા ઝીંક્યો અને સૌ સાથીઓ એની પાછળ ધાયા. ધાયા એટલે કે દોડ્યા. દળ કટક વાળી તેજમલ ઘેર પધાર્યા રે. એટલે કે સૈન્યને પાછું વાળી તેજમલ ઘેર પાછા આવ્યા. દાદે ને કાકે એટલે કે દાદાએ અને કાકાએ એને મોતીડે વધાવ્યા રે. એટલે કે દાદાએ અને કાકાએ એને મોતીથી વધાવ્યા.